મેથીના ગોટા બનાવતી વખતે આ 13 બાબતનું ધ્યાન રાખી લીધું ને તો દરેક સિઝનમાં દરેક વખતે તમારા મેથીના ગોટા પરફેક્ટ જ બનશે. લારી કરતાંવાળા પણ વધારે સરસ આ ગોટા તમારા તૈયાર થશે. આ ગોટામાં તેલ પણ નહીં ભરાય, આ ગોટા લાલ પણ નહીં બને અને અંદરથી વધુ જાળીદાર, વધુ પોચા, વધુ સોફ્ટ તૈયાર થશે. ખાતા જ ગળા નીચે સડસડાટ ઉતરી જાય તેવા તૈયાર થશે. ગળામાં બિલકુલ ડચુરો નહીં વળે. તો દરેક સ્ટેપ ઉપર મેં દરેક બાબતનું તમારું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો આ ગોટા બનાવતી વખતે ઘરમાં રહેલી મેં નોર્મલ વાટકી લીધી છે, જેનાથી લેવલ કરીને 2 કપ જેટલો ફાઇન બેસન લેવાનો છે. આવો જે ઝીણો બેસન આવે છે એનો. હવે પહેલી નંબરની વાત છે કે બેસનને હંમેશા ચાળીને લેવાનું. આનાથી બેટર લમ્સ ફ્રી બનશે અને એનામાં હવા ભરાશે ને તો ગોટા છે ને વધુ જાળીદાર બનશે. નંબર 2, આની અંદર 2 ચમચી જેટલો, 2 ટેબલ સ્પૂન જેટલો આપણે કોર્નફ્લોર ઉમેરીશું. કોર્નફ્લોર ઉમેરવાથી એટલે કે મકાઈનો લોટ ઉમેરવાથી જે ગોટામાં જાળી પડે છે ને એ તળાયા બાદ જતી નથી રહેતી. અહીં તમે જોઈ શકો છો કે લોટને ચાળી લીધા બાદ લોટ કેટલો હલકો થઈ ગયો છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા મેં દેશી મેથી લીધી છે, તો મેથીને આપણે 2 પાણીથી ધોઈ લેશું. અને ટીપ નંબર 3 છે કે મેથી અને કોથમીર જે આપણે લેવાના છીએ એને ટિશ્યુ પેપર કે કોઈ પણ કોટનના કપડાં ઉપર એને સૂકવીને લેવાની છે, એટલે કે એમાં વધારાનું મોઇશ્ચર ન હોવું જોઈએ, જેનાથી બેટર બનાવતી વખતે પાણીનું પ્રમાણ ઉપર નીચે થઈ શકે છે. આને મૂકી દઈશું સાઈડમાં, એક મસાલો તૈયાર કરી લઈશું. ત્યારબાદ એક સ્પેશિયલ મસાલા માટે આપણે ખાંડણીની અંદર અડધી ચમચી જેટલા મરીને 1 ચમચી જેટલા આપણે આખા ધાણા લીધા છે, જેને આને આવી રીતે અધકચરા વાટી લેવાના છે. હવે જે આપણે લોટ ચાળીને રાખ્યો છે એની અંદર આ મસાલાને ઉમેરી દઈશું, સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. નંબર 4 જે બાબત છે એ છે પાણીની. તો લોટ બાંધતી વખતે જે આપણે વાટકીથી બેસન લીધું છે એ જ વાટકીથી આપણે પાણી લેશું, 1 વાટકી જેટલું લેવાનું છે. અને આ પાણી છે ને હાથથી અડતા સેજ ગરમ લાગે ને એવું, એટલે કે નવશેકું લેવાનું છે. અહીં જો પાણીનું ટેમ્પરેચર સેજેક પણ વધારે ગરમ હશે ને તો એનાથી શું થશે, ગોટા છે ને ચવળ બનશે અને લોટ છે ને એ બફાવા લાગશે. અને અહીં લોટને તમે જોઈ શકો છો આપણે ફક્ત ભેગો કરવાનો છે, ગૂંથવાનો નથી, ફેટવાનો નથી. ફેટશો તો એ લોટ ચીકણો થશે, કારણ કે પાણી આપણે નવશેકું લીધું છે. જેમ આપણે નોર્મલી પાણી હોય તો ખ્યાલ પડે કે આ નોર્મલ ટેમ્પરેચરનું છે, ઠંડુ હોય તો ખબર પડે કે ઠંડુ છે ને ગરમ હોય તો ખબર પડે કે ગરમ છે. હાથથી અડતા ફક્ત ફીલ થાય કે હા આ પાણી ગરમ છે, એટલું જ ગરમ પાણી લેવાનું છે. અહીં તમે જો બિલકુલ પણ આપણે ફેટ્યું નથી, 1 વાટકી પાણીની જરૂરિયાત પડી છે, આ પ્રોપર માપ છે, ફક્ત ભેગું કર્યું છે ને. હવે આ લોટને આપણે સાઈડમાં મૂકીશું, કારણ કે નવશેકું પાણી ઉમેરેલું છે ને તો લોટને સેટ થતાં થોડોક ટાઈમ લાગશે, તો 10 મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપીશું. નંબર 5 બાબત એ છે કે લોટને આપણે રેસ્ટ આપવો, તો 10 મિનિટ સુધી આપણે રેસ્ટ આપી દઈશું. છઠ્ઠા નંબરની બાબત એ છે કે જે વાટકીની મદદથી આપણે બેસન લીધું છે એ વાટકીની મદદથી આપણે અડધાનું અડધું ભાજી લેવાની છે અને એ અડધાનું અડધું આપણે કોથમીર નાખીશું. એટલે ટોટલ આપણું જે ભાજીનું પ્રમાણ છે ને એ 0.75 કપ જેટલું હોવું જોઈએ. જો મેથીની ભાજીનું પ્રમાણ વધારે હશે ને તો ગોટા તમારા ઓઇલી તૈયાર થશે.
હવે અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. 10 મિનિટ બાદ લોટ સેટ થઈ ગયો છે. તો આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલું હિંગ નાખીશું. હિંગ થોડીક ચડિયાતી જ નાખવાની, જેથી પચવામાં પણ સરળ રહે અને ટેસ્ટ પણ સારો લાગશે. તીખાસ અનુસાર 2 લીલા મરચાં લીધા છે અને કોથમીર અને મેથીને આવી રીતે લીધા છે. પોણા કપ જેટલું આપણું મેથી અને કોથમીર તૈયાર થયું છે. સાથે આપણે એક આદુનો ટુકડો નાખીશું અને ફ્લેવર એન્હાન્સ થશે, સાથે પચવામાં પણ સરળ રહેશે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. હવે અગેન આ મિશ્રણને આપણે ફેટવાનું બિલકુલ નથી, ફક્ત હળવા હાથેથી આંગળીઓની મદદથી બધું મિક્સ કરીશું અને ભેગું કરીશું, જેથી એકબીજામાં ભળી જાય. અહીં બિલકુલ પણ આપણે ફેટશું નહીં. જોઈ શકો છો, હું ફક્ત ભેગું કરી રહી છું અને એકબીજામાં મિક્સ કરી રહી છું. સાતમી બાબત એ છે કે મેથીની ભાજી કરતાં કોથમીરનું પ્રમાણ ઓછું લેવું, એટલે કે અડધું લેવું, મેથી કરતાં વધુ પણ ન લેવું અને મેથી જેટલું પણ ન લેવું. જો બેટરની અંદર ભાજીનું પ્રમાણ વધી જશે તો અગેન તળાયા બાદ ગોટા છે એ તેલવાળા તૈયાર થશે. અહીં બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, પ્રોપર તૈયાર થઈ છે અને બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે પણ મૂકી દીધું હતું. તો નંબર 8 બાબત છે કે બેટરની અંદર ગરમ તેલ નાખવું. ગરમ તેલ નાખવાથી ગોટા છે સોફ્ટ તૈયાર થશે અને ઉપરનું લેયર છે ને એ થોડું ક્રિસ્પી તૈયાર થશે. અગેન અહીં તમે જોઈ શકો છો, હળવા હાથે મિક્સ કરી રહી છું, બિલકુલ પણ બેટરને ફેટી નથી રહી. મેથીના ગોટા વધુ જાળીદાર, વધુ સોફ્ટ ત્યારે જ બનશે જ્યારે સોડાનું પ્રમાણ પ્રોપર હશે. તો હાફ ટીસ્પૂન જેટલો ખાવાનો ટાટા સોડા નાખ્યો છે અને એને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુનો રસ નાખીશું. તો એક મોટા લીંબુનો રસ નાખ્યો છે, જે ચમચીની મદદથી 4થી 5 ચમચી જેટલું હશે અને હળવા હાથેથી આપણે મિક્સ કરી લઈશું. તો 9 નંબરની બાબત એ છે કે સોડાનું પ્રમાણ પ્રોપર હોવું જોઈએ. 10 નંબરની બાબત એ છે કે આ બેટરની અંદર હળદરનો ઉપયોગ કરવામાં આવતો નથી, કારણ કે આની અંદર આપણે ખાવાનો સોડાનો ઉપયોગ કર્યો છે. તો હળદર અને સોડાના કેમિકલ રિએક્શનને કારણે તૈયાર તળાયા બાદ જે ગોટા છે ને લાલ રંગના તૈયાર થાય છે. 11 નંબરની બાબત એ છે કે સોડા પર એક લીંબુનો રસ નીચોવીને અચૂકથી નાખો. આનાથી ગોટા ઉજળા, વધુ જાળીદાર અને વધુ સોફ્ટ બનશે, રૂ જેવા પોચા તૈયાર થશે અને બિલકુલ પણ ખાટા તૈયાર નહીં થાય. અહીં તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. ચેક કરવા માટે આવી રીતે એક પ્લેટની અંદર આવી રીતે થોડુંક બેટર નાખવાનું અને હલકું ફેલાશે, એકદમ ફેલાય એવું ન હોવું જોઈએ, આટલી થિકનેસ હોવી જોઈએ. તો આ બેટર પ્રોપર છે. હવે આવે છે તેલનું તાપમાન. તો 12 નંબરની બાબત એ છે કે તેલનું તાપમાન આટલું ગરમ હોવું જોઈએ કે નાખતાની સાથે જ એ ઉપર આવી જાય, કારણ કે જેમ જેમ આપણે ગોટાનું બેટર અંદર નાખીશું, ગોટાનું બેટર ઠંડુ હોય છે, તેલનું ટેમ્પરેચર ગરમ હોય છે, તો જેમ જેમ બેટર પડશે એટલે તેલનું તાપમાન છે એ ડાઉન થતું જશે. તળતી વખતે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ રાખવાની છે, હાઈ કે લો નથી કરવાની. હવે જો મીડિયમ તેલ ગરમ હશે અને તમે અંદર બેટર નાખતા જશો તો તેલનું તાપમાન ડાઉન થઈ જશે અને વધુ ઠંડુ થઈ જશે, જેના પરિણામે તેલ ગોટા આપણા તૈયાર થયા બાદ ઓઇલી તૈયાર થશે. પાણીવાળો હાથ કરીને આવી રીતે બેટર નાખતા જશો તો આરામથી પડી જશે અને ગોળ ગોળ તૈયાર થશે. હવે તમે જો ફટાક દે તમે નાખ્યું અને ફૂલીને સીધા ગોટા ઉપર આવતા ગયા અને પ્રોપર તળાણા એટલે ફૂલીને પલટા પોતાની રીતે જ પલટાવા લાગ્યા છે. તો આ પરફેક્ટ નિશાની છે બેટરની. જોઈ શકો છો દરેક ગોટા આપણા નાખ્યા તે ભેગા પલટી ગયા અને થોડાક તળાયા બાદ એ આપોઆપ ફ્લિપ થતા લાગ્યા છે. અહીં મને ઝારાનો પણ ઉપયોગ કરવાની જરૂર નથી. હવે 13 નંબરની બાબત છે કે કેટલા ગોટા નાખવાના. તો આવી રીતે એક બેચમાં જેટલા સમાય એટલા નાખવાના અને એકબીજાને પલટાવવાની જગ્યા મળે એટલા જ આપણે નાખવાના છે, કારણ કે ગોટા આપણે બેટર જ્યારે નાખ્યું ત્યારે પોતાની સાઇઝ કરતાં ફૂલી ગયા છે. અહીં તમે જોઈ શકો છો એકદમ ફૂલેલા, જાળીદાર અને સોફ્ટ હલકા તૈયાર થયા છે. એટલે ટેક્સચર જોઈને જ ખ્યાલ પડી જાય કે ગોટા કેટલા હલકા અને ફૂલેલા અને જાળીદાર તૈયાર થયા હશે. હવે અહીં આપણે થોડાક આને તળાવા દેશું, સીધો આની અંદર ઝારો નહીં નાખીએ. તો લગભગ 3થી 4 મિનિટ સુધી વેઇટ કર્યા બાદ અહીં હવે કલર થોડોક ચેન્જ થઈ ગયો છે, બબલ્સ થોડાક ઓછા થઈ ગયા છે, એટલે આવી રીતે એને પલટીશું. આમ તો એ પોતે આપોઆપ જ પલટી ગયા છે, એટલે ક્યાંયથી પણ કાચા દેખાઈ નથી. અહીં તમે નજદીકથી જુઓ, આ ગોટા કેટલા ઉજળા તૈયાર થયા છે, ક્યાંય પણ લાલ સ્પોટ નથી આવ્યા, કેટલા ફૂલેલા, જાળીદાર અને વજનમાં એકદમ હલકા તૈયાર થયા છે. હલકા હશે તો જ એ તેલમાં આપોઆપ પલટાશે, અધરવાઇઝ એ નહીં પલટાય. અહીં આ ગોટા તળાઈ ગયા છે એ કેમ કેવી રીતે ખબર પડશે? તો આવી રીતે આપણે ઝાડો નાખીને તો થોડોક ખડખડનો અવાજ આવતો હોય છે, તો એ હિસાબે સમજવું કે ગોટા તળાઈ ગયા છે. અહીં તમે જુઓ, બિલકુલ પણ ઓઇલી તૈયાર નથી થયા. હવે આ ગોટાને આપણે કાઢી લેશું. જો આમ ખબર ન પડે તો ગોટામાં વચ્ચે ચાકુ ભરાવીને ચેક કરી લેવાનું. જો ક્લીન આવે તો સમજી લેવાનું કે ગોટા આપણે તળાઈ ગયા છે. અહીં જુઓ, એક ગોટો હું તોડીને પણ બતાવીશ, એકદમ સોફ્ટ, જાળીદાર, અંદર જાળી જુઓ કેટલી મુલાયમ તૈયાર થઈ છે. અને આ ગોટા જ્યારે ખાશો ને તો ગળામાં ડચુરો પણ નહીં વળે. તો ગોટા બનાવતી વખતે જે જે ટિપ્સ મને ખ્યાલ હતી, મારા અનુભવ પ્રમાણે મેં બધી ટિપ્સ તમારી સાથે શેર કરી છે. જો રેસિપી કોઈ પણ કારણોસર ગમી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કર્યા વગર ન જાજો. હું ફરી મળીશ.